બનાસકાંઠા એસઓજી પોલીસે બાતમીના આધારે ખેમાણા ટોલટેક્સ પાસેથી એક ખાનગી લક્ઝરી બસમાંથી મોટા પ્રમાણમાં નશીલા પદાર્થો ઝડપાયા છે. પોલીસે બસમાંથી 29 કિલો 658 ગ્રામ ગાંજો અને 4 કિલો 401 ગ્રામ અફીણનો રસ જપ્ત કર્યો છે. આ માદક પદાર્થોની કુલ કિંમત 7,57,480 થવા જાય છે. પોલીસે આ મામલે રાજસ્થાનના 3 શખ્સોની અટકાયત કરી છે. પકડાયેલા આરોપીઓમાં સાંચોરનો રામનિવાસ ખિયારામજી બિશ્નોઈ અને સાયલા કોટવાલનો શંભુસિંહ ચેલસિંહ રાજપૂત અને રૂપકિશોર ચેનારામ બેરાડનો સમાવેશ થાય છે. આ ઉપરાંત મહિરામ બિશ્નોઈ અને મોહનજી સિરોઈ પણ આ કેસમાં સંડોવાયેલા છે. પોલીસે બસના 2 ચાલક અને કંડક્ટર સહિત ત્રણેય આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. ગાંજાની કિંમત 2,96,580 અને અફીણ રસની કિંમત 4,40,100 થવા જાય છે. પાલનપુર તાલુકા પોલીસ મથકે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.